નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે લોહીની અંદર કોઈક ને કોઈક અંશે બગાડ થાય, એટલે કે લોહીની અંદર ઝેરી ટોક્સિન જમા થાય અથવા તો લોહી જાડું થઈ જાય, તો એને કઈ રીતના આપણે સુરક્ષિત રાખી શકીએ અને લોહીને કઈ રીતના શુદ્ધ કરી શકીએ એના વિશે આપણે આયુર્વેદિક રીતે એનો ઈલાજ કઈ રીતના કરી શકીએ એના વિશે આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય અને તમને આયુર્વેદિક ઔષધિ વિશે જાણવાની ઈચ્છા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો લોહીની અંદર જે બગાડ થાય છે, લોહીની અંદર જે ઝેરી ટોક્સિન જમા થાય છે, એટલે કે આપણે એને બેડ કોલેસ્ટ્રોલ તરીકે એને ઓળખીએ છીએ. તો એ જે થવાના કારણો છે એની પાછળ ઘણા એવા મુખ્ય ભૂમિકા પોતાની જ છે મિત્રો. તો ઘણી વખત આપણે આપણી જીવનશૈલી એકદમ અલગ હોય એના કારણે પણ આપણે લોહીને સામે ચાલીને આપણે બગાડી રહ્યા છીએ, અથવા તો આપણે ખાનપાનની લીધે કોઈ કંટ્રોલ ના હોય એના કારણે પણ આપણે લોહીની અંદર બગાડ વધી શકે, અથવા તો વધારે પ્રમાણમાં આપણે ગળ્યું ખાવાની આદત હોય, ચા વધારે પ્રમાણમાં મીઠી પીવાની આદત હોય, એના કારણે પણ આપણે લોહીને બગાડ થઈ રહ્યો છે. તો એવા સંજોગો સર્જાય આપણા લોહીની અંદર બગાડ થાય, બરોબર છે. તો સૌથી પહેલું લક્ષણ કે એનો આપણે ખ્યાલ કઈ રીતના આવી શકીએ કે મારા લોહીની અંદર કોઈકનો કોઈક અંશે ઝેરી ટોક્સિન જમા છે અથવા તો લોહી જાડું થઈ ગયું છે. તો જો મિત્રો, ખાસ કરીને લોહી જે જાડું થઈ જાય તો સૌથી પહેલું લક્ષણ તમને ચક્કર આવવાની શરૂઆત થઈ જશે. એટલે તમે બેઠા હો અને તમે ઊભા થાઓ એટલે તમને તરત ચક્કર આવવાનો પ્રોસેસ તમને ચાલુ થઈ જશે. થોડા ઘણા છે તમે ચાલો અથવા તો દોડો છતાં પણ તમને ચક્કરની સમસ્યા 100% વધી જશે. તો એ જે મિત્રો લોહી જાડું થઈ જાય તો. અને બીજું કે લોહીની અંદર ઝેરી ટોક્સિન છે કે લોહીની અંદર બગાડ છે, બરોબર છે. તો એવા સંજોગોની અંદર આપણે ચામડી પર ઘણી વખત આપણે ચર્મરોગનો શિકાર પણ બની શકીએ. તો એવા સંજોગોની અંદર આપણે ચામડી પર ખંજવાળ પણ આવી શકે, ચામડી લાલાશ પણ થઈ જાય અથવા તો ઝીણી ઝીણી લાલ લાલ ફૂલીઓ પણ થયો અને ચાંદાઓની સમસ્યા પણ વધી શકે જો લોહીની અંદર બગાડ થાય તો, બરોબર છે. આ બે લક્ષણો તમને ખ્યાલ હોવા જરૂરી છે. તો એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ, એને શુદ્ધ કઈ રીતના કરી શકીએ, લોહી જાડું થઈ જાય એને આપણે કઈ રીતના પાતળું કરી શકીએ, અથવા તો લોહીની અંદર જે ઝેરી ટોક્સિન છે એને આપણે કઈ રીતના દૂર કરી શકીએ એના વિશે આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો તમે ચોક્કસપણે આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખાસ કરીને સૌથી પહેલાં તો લોહીની અંદર કોઈક ને કોઈક અંશે બગાડ થાય તો એવા સંજોગોની અંદર સૌથી પહેલાં તો આપણે ખાનપાનની અંદર આપણે શુદ્ધતા અને વધારે ટેસ્ટી ખોરાકથી આપણે દૂર રહેવું જરૂરી છે.
તો જ એની અંદર આપણે ફાયદો મળી શકશે. વધારે તમે આ મીઠાઈઓ ખાતા હોય તો એ પણ બંધ કરી દેજો. વધારે પ્રમાણમાં ગળી ચા પીતા હોય એને પણ બંધ કરી દેજો, તો આપણે લોહીને સુરક્ષિત રાખી શકીશું. આ તો થઈ નોર્મલ બાબતો, બરોબર છે. તો હવે એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ? તો સૌથી પહેલું તમારે અર્જુનની છાલનો તમે ઉકાળો બનાવીને પીવો અથવા તો એને કાળો બનાવીને પણ તમે પી શકો. જો મિત્રો એનો તાજી છાલ હોય તો એનો કાળો બનાવીને તમે પીવો તો ઘણું સારું રિઝલ્ટ મળશે, અને એનો પાવડર હોય તો તમે એને ઉકાળીને તમે પી શકો. એની અંદર કશું બીજું ઉમેરવાની જરૂર નથી. એટલે તમને અર્જુનની છાલનો ઉકાળો બનાવીને પીશો એટલે એકદમ તુરો સ્વાદ તમને લાગશે, બરોબર છે. એટલે ધીરે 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 કરીને એ આપણા શરીરમાંથી ઝેરી ટોક્સિન છે એ પરસેવા દ્વારા બહાર થઈ જશે. પણ અર્જુનની છાલનું સેવન કરતાં પહેલાં ખાસ એટલું યાદ રાખજો કે કદાચ તમને હાઈ બીપીની સમસ્યા હોય તો તમે બિલકુલ પણ અર્જુનની છાલનો ઉપયોગ કરતા નહીં, કારણ કે અર્જુનની છાલ પીવાથી આપણા શરીરની અંદર જે આ હાઈ બીપી વધી પણ શકે. એટલે જે વ્યક્તિઓને હાઈ બીપીની સમસ્યા હોય એવા વ્યક્તિઓએ અર્જુનની છાલનો બિલકુલ પણ ઉપયોગ કરવાનો નથી, બરોબર છે. એટલું ખાસ તમે ધ્યાન રાખજો. અને બીજા નંબર છે મિત્રો, તમે દૂધીનો રસ અથવા તો એનો સૂપ પણ બનાવીને તમે 3 દિવસના અંતરે એક ગ્લાસ એક કપ પણ તમે એનું સેવન કરી શકો, તો પણ આપણે લોહીની અંદર જે કંઈ તકલીફ થઈ રહી છે એની અંદર ઘણું સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે. અને ત્રીજા નંબર છે મિત્રો, તમે દરરોજ લસણ એક કળી ખાવાનું ચાલુ રાખો. એને શેકવાની નથી, ફક્ત એને કાચી તમે ખાઈ શકો તો પણ તમને લોહીની અંદર જે કંઈ તકલીફ થઈ રહી છે એની અંદર ઘણું સારું રિઝલ્ટ તમને મળશે. જો મિત્રો લોહીની અંદર કોઈક ને કોઈક અંશે થોડા ઘણા અંશે પણ બદલાવ આવે તો આપણને શ્વાસ લેવામાં પણ તકલીફ આવી શકે, ચક્કર પણ આવી શકે, શરીરની અંદર કમજોરીનો અહેસાસ પણ તમને લાગી શકે. એટલે બને ત્યાં સુધી આપણે સૌથી પહેલાં તો આપણે ખાનપાનની અંદર શુદ્ધતા રાખવી ખૂબ જરૂરી છે અને મીઠાઈ વસ્તુથી તમે હંમેશા માટે દૂર રહેજો, તો જ આપણે લોહીની અંદર શુદ્ધતા રાખી શકીશું. અને બીજા નંબરે સૌથી અસરકારક એક તમારે ઈલાજ કરવું હોય તો એ તમે અઠવાડિયાની અંદર તમે ગિલોયનું કાળું બનાવીને તમે પી શકો. એની અંદર કશું કોઈ ઉમેરવાની જરૂર નથી, ફક્ત ગિલોયનો કાળો બનાવો, એને ઉકાળો, એની અંદર થોડા ઘણા અંશે તમારે હળદર નાખવી હોય ચપટી બે ચપટી તો તમે નાખી શકો, તો પણ આપણા લોહીની અંદર જે કંઈ તકલીફ થઈ રહી છે એ પરસેવા દ્વારા ધીરે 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 કરીને આપણે દૂર થશે અને આપણે લોહીને શુદ્ધ રાખી શકીશું. તો આજના વિડીયોની અંદર મારે તમને જ જણાવવાનું હતું કે લોહીની અંદર કોઈક ને કોઈક અંશે બગાડ થઈ ચૂક્યો હોય અથવા થયો હોય તો તમે આ ઉપયોગ તમે કરી શકો. એક તો અર્જુનની છાલ, બીજા નંબરે દૂધીનો રસ અને ત્રીજા નંબરે લસણની કઢી અને ચોથા નંબરે છે મિત્રો ગિલોયનો કાળો બનાવીને તમે પી શકો.
બરોબર છે? એટલે તમે ચારમાંથી કોઈ પણ એક ઔષધિનો તમે ઉપયોગ કરી શકો, એટલે તમને ધીરે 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 કરીને તમને લોહીની શુદ્ધતા પણ મળશે, ચક્કર આવવાની જે સમસ્યાઓ એ પણ ઓછી થઈ જશે, લોહીની જે જાડાઈ વધી ગઈ છે એ પણ ધીરે ધીરે કરીને પાતળું થવા લાગશે, એટલે આપણે સર્ક્યુલેશનની જે સમસ્યા છે એમાંથી પણ આપણે છુટકારો મેળવશું. જો મિત્રો ખાસ કરીને લોહી જો જાડું થઈ જાય તો શરીરના દરેક અંગ સુધી એ હૃદય જે ધબકારા છે એની અંદર પણ દબાણ આવી શકે, એટલે આપણે હાર્ટ એટેકની પણ સમસ્યા વધી શકે લોહી જાડું થઈ જાય તો. એટલે શરીરના દરેક અંગ સુધી એ લોહી પહોંચતું નથી, એટલે ઘણી વખત આપણને આંગળી પર ઝણઝણાટી લાગે, આ રીતે તમે દબાવો એટલે એની અંદર કોઈ આપણે અહેસાસ થતો નથી, એવા સંજોગો પણ સર્જાઈ શકે. તો બને ત્યાં સુધી આપણે લોહીને સુરક્ષિત અને સહી સલામત રાખવું ખૂબ જરૂરી છે. તો અને ખાસ કરીને જો તમે સુગર લેવલ હોય તો ખાંડ આ તે બધું ખાવાનું એકદમ બંધ કરી દેજો, બરાબર છે? તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું હતું કે લોહીની અંદર ઝેરી ટોક્સિન, ઝેરી કણ જો જમા હોય વર્ષોથી, તો એને આપણે કઈ રીતના શુદ્ધ કરી શકીએ, બરાબર છે? તો આ માહિતી તમને કેવી લાગી? અને ખાસ કરીને મિત્રો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. તો મળી કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.